વડોદરામાં દશેરા પહેલા વેપારીઓએ તૈયારીઓ પૂર્ણ કરી છે. આવતીકાલે કરોડોના ફાફડા જલેબીનું વેચાણ થવાનું છે, ત્યારે જીએસટીના દર ઘટ્યા છતાં ફાફડા જલેબીના ભાવ વધ્યા છે. ફાફડાના ભાવ છસો એંસી રૂપિયા પ્રતિ કિલો થયા છે, તો જલેબીના ભાવ આઠસો રૂપિયા પ્રતિ કિલો થયા છે. વેપારીઓને મોટા પ્રમાણમાં એડવાન્સ ઓર્ડર પણ મળી ગયા છે. જીએસટીનો ભાવ ભલે ઘટ્યો હોય, પરંતુ ફાફડા જલેબીના ભાવ જે રીતે દર વર્ષે વધે છે તેવી રીતે આ વર્ષે પણ વધ્યા છે.
દશેરાને લઈને વેપારીઓ દ્વારા તૈયારીઓ શરૂ કરવામાં આવી છે અને તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ત્યારે અમે નિઝામપુરા વિસ્તારમાં આવેલા મયુર ફાફડાની દુકાનના ત્યાં આવ્યા છે કે જ્યાં જોઈ શકો છો કે કઈ રીતના ઘીની જે જલેબી છે તે તૈયાર કરવામાં આવી રહી છે. સાથે જ ફાફડા છેલ્લા ચારથી પાંચ દિવસથી બનાવવામાં આવી રહ્યા છે અને તેને પેક કરવામાં આવી રહ્યા છે. જે રીતના વાત કરવામાં આવે તો ગરમ ગરમ અહીંયા જલેબી તૈયાર કરવામાં આવી રહી છે, તેવી રીતના જ જે ફાફડા છે તે પણ બનાવવામાં આવી રહ્યા છે. તે ઉપરાંત જો વાત કરવામાં આવે તો ચટણી અને મરચાં જે છે તેની પણ તૈયારી કરવામાં આવી છે. જો આ વખતે વાત કરીએ તો ફાફડાના ભાવ વડોદરા શહેરમાં છસો ને એંસી રૂપિયા કિલો છે, જ્યારે ઘીની જલેબીના આઠસો રૂપિયા કિલો છે. ગત વર્ષે ફાફડા છસો ચાલીસ રૂપિયા હતા, જ્યારે ઘીની જલેબી સાતસો ચાલીસ રૂપિયા હતી. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે કિલો પર ચાલીસથી પચાસ રૂપિયા જેટલો વધારો થયો છે. જીએસટી ઘટી છે છતાં પણ ફાફડા જલેબીના ભાવ વધ્યા છે, કારણ કે જે લેબર કોસ્ટ છે તે લેબર કોસ્ટમાં વધારો થયો છે, ફરાસખાનાની કોસ્ટમાં વધારો થયો છે અને અન્ય જે કોસ્ટ છે તેમાં પણ વધારો થવાના કારણે ફાફડા જલેબીના ભાવ ઘટવાના બદલે આ વખતે કિલોએ પચાસથી સાઠ રૂપિયા જેટલો વધારો થયો છે. ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે વેપારીઓ છે તે આઠસોથી હજાર કિલો ફાફડા અને ચારસોથી પાંચસો કિલો જલેબી બનાવીને તૈયાર રાખ્યા છે. આ વખતે વરસાદના કારણે જે સ્ટોક કરીને રાખવો જોઈતો હતો તેટલો સ્ટોક નથી રાખી શક્યા. મોટાભાગે લાઈવ સ્ટોક તૈયાર કરવામાં આવી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે વડોદરાવાસીઓ જે ફાફડાને જે જલેબી છે તે આરોગવા માટે તૈયાર છે, કારણ કે વેપારીઓ દ્વારા આખા વડોદરા શહેરમાં અલગ અલગ ફરસાણના જે વિક્રેતાઓ છે તેમના દ્વારા ફાફડા અને જલેબી અત્યારથી બનાવીને રાખ્યા છે, પેકેટ્સ તૈયાર કર્યા છે પાંચસો ગ્રામ, અઢીસો ગ્રામ કિલોના. અને આ તમામ જે પેકેટ્સ આવતીકાલે જ્યારે દશેરાના તહેવાર નિમિત્તે લોકો આવશે ત્યારે સીધા જ તેમને આપી દેવામાં આવશે. લાંબી લાંબી લાઈનો લાગશે લોકોની અને કહી શકાય કે વેપારીઓ તૈયાર છે અને વડોદરાવાસીઓ પણ ફાફડા જલેબી આરોગવા માટે તૈયાર છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.